બીજો મુદ્દો એ છે કે ભાઈ, અત્યારે પ્રવાસીઓને હેરાન આ લોકોના આ લોકોના ભ્રષ્ટાચાર માટે આ લોકો પ્રવાસીઓને હેરાન કરે છે. હવે બસને પાર્કિંગથી લોકોને સ્ટેચ્યુ જવાનું હોય તો દિવસમાં એક બી ટ્રેન આવતી નથી, તો એ કારણ વગર આ લોકોના કિલોમીટર વધે એટલે સાહેબોના ખીચા ભરાય. એટલે કારણ વગર રેલવે સ્ટેશન લઈ જવામાં આવે છે, આરોગ્યવન લઈ જવામાં આવે છે, અહીંયા કોઈ ચકલું ઉતરતું નથી, બરોબર? કારણ વગર પ્રવાસીઓને બે કિલોમીટર સુધી એમને એમ બસમાં ફેરવવામાં આવે છે અને પછી છેલ્લે સ્ટેચ્યુમાં લઈ જવામાં આવે છે. સ્ટેચ્યુથી માણસોને પાર્કિંગ આવવું હોય તો કારણ વગર એ લોકોને ગોરા લઈ જવામાં આવે છે. એટલે આ શું છે કે ભાઈ, સાહેબોનું અને બસનો જેને કોન્ટ્રાક્ટ છે એ લોકોનું સેટિંગ છે. બસના કિલોમીટર વધશે તો સાહેબોના ખીચા ભરાશે. પ્રવાસીઓ ભલે લાઇનમાં ઊભા રહે, એ આ લોકોને કંઈ ફેર પડતો નથી, બરોબર? એટલે મને આ મને આમ તો કંઈ નોકરી કરવાનો શોખે નથી, બરોબર? તો જે તમે કર્યું હવે એ તમે જાણો અને તમારું નસીબ જાણે. પણ હવે આ મારી વાત તંત્ર સુધી પહોંચે તો, મને તો ખબર છે કે ભાઈ કોઈ કંઈ કરવાનું નથી, પણ મારી એવી ઈચ્છા છે કે ભાઈ આ મારી વાત તંત્ર સુધી પહોંચે તો આ અધિકારીઓ ઉપર પગલાં લેવાય અને યોગ્ય નિર્ણય લેવાય.
પ્રશાસન દ્વારા કંઈક ને કંઈક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે આપણા દ્વારા, સકી હકીકત છે?
જી, દેખાઈ જ આવે છે. હવે દિવસમાં કોઈ એક એક ટ્રેન આવતી હોય, તમે પાર્કિંગમાંથી ટુરિસ્ટને રેલવે સ્ટેશન લઈ જાઓ છો, તો રેલવે સ્ટેશન તમે લઈ જવાનો હેતુ શું તમારે? કંઈક કોઈ ટ્રેન આવતી હોય કે કંઈક કોઈ ટ્રેનમાંથી આવવાનું હોય, ટ્રેનના ટાઈમે લઈ જતા. આ તો ફરજિયાત તમે કિલોમીટર વધારો છો, બરોબર? આરોગ્યવન તો પ્રવાસી પોતાની ગાડી લઈને જઈ શકે છે.
એ ક્યાંક ને ક્યાંક એજન્સીને ફાયદો કરાવવા માટે.
એક એજન્સીને ફાયદો કરાવે અને સાહેબના ખીચા ભરાય, બરોબર? આની પહેલાં એક બસ હતી એ રોજનું દોઢસો કિલોમીટર ફરતી હતી. અત્યારે એક બસ રહી રોજનું ત્રણસો કિલોમીટર ફરે છે. શું ભાવ હોય, કેટલા રૂપિયા કિલોમીટર, એ બધું તો આ લોકોનું છે. અને બીજું મને દુઃખ એ વાતનું લાગ્યું છે મેઇન કે ભાઈ આ આવડો મોટું આ આ આટલો મોટો બનાવ બની ગયો, બરોબર? તમારા જ મ્યુઝિયમમાં આટલી મોટી ઘટના બની ગઈ. તમે આજ અહીંના સ્થાનિક આદિવાસીઓ એમનો મોટા મોટો નવ નવમી તારીખનો એમનો પ્રોગ્રામ હતો જે વિશ્વ આદિવાસી દિવસ, એ લોકોએ ઉજવ્યો નથી, બરોબર?
આદિવાસી દિવસ.
તો તમે એના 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 માનમાં તમે બે મિનિટ મૌન ન પાળી શકો? આ તો કે ના, આપણે મૌન નથી પાળવાનું, આપણે અહીંયા ટીમલીનું નૃત્ય કરવાનું છે. ને સવારથી સાંજ સુધી ટીમલીનું નૃત્ય કર્યું હતું એ લોકોએ.